હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે માખણીયાગાંઠીયા. તો એના માટે આપણે ચણાનો લોટ લીધો છે, અજમા લીધા છે, પાપડ ખાર લીધો છે, તીખાની ભૂકી અને મીઠું. આપણે ગાંઠિયા પાડવા માટે આ મશીન લીધું છે અને આ ચકડી લીધી છે. આ રીતની આવી ચકડી આવે, આ ડિઝાઇનવાળી આવી ચકડી લેવાની. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. લોટ પછી બાંધશું. લોટ બાંધશું ત્યાં તેલ ગરમ થઈ જાય. ગેસ ચાલુ કરી દઈશું. તો આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધી લેવા પહેલાં પાણી તૈયાર કરી લઈશું. તેલ નાખીશું આમાં બે પાવડા. આપણે જેટલું તેલ લીધું હોય, હું વાટકામાં નાખું છું, જેટલું તેલ લીધું હોય એટલું જ પાણી લેવાનું આપણે આમાં. પછી પાણી ઝાઝું જોઈએ તો પછી નાખવાનું. આ આમાં નાખી દેવાનો, છોડા ખાંડ નાખી દેવાનો પછી, અને એકદમ હલાઈ નાખવાનું સારું, એકદમ ભળી જવું જોઈએ. આપણે તેલને પાણી બે મિક્સ કરી લીધું છે. તો હવે લોટ બાંધી લેશું. તો આપણે પહેલાં ચણાના લોટને સાળી લેશું. થોડો થોડો સાળશું પહેલાં. આ ગાંગડા હોય એ ભાંગતા જઈશું એટલે છળાઈ જાય. આપણો લોટ સળાઈ ગયો છે. હવે લોટ બાંધી લેશું. આ અજમા નાખશું, બે હાથે સોળીને હરખા નાખશું એટલે ઉપાધિ નહીં. આ તીખા મરીન ભૂકી ગઈ, આ મીઠું અને આપણા તેલનું પાણીનું સોડાખાનું બનાવ્યું હતું એ આને હલાવી નાખશું. જો હવે જરૂર પડશે તો પાણી નાખશું આપણે. અને બાંધી દઈ લોટ આપણે પહેલાં ભેળવી નાખીએ.
આપણું પાણી સારી રીતના ભળી ગયું છે. આમાં થોડુંક પાણી નાખવું જોઈશે, થોડું થોડુંક નાખતા જઈશું અને ભેળવતા જઈશું. આપણે લોટને આ રીતનો બાંધી લીધો છે, તો આપણે મશીનમાં તેલ લગાવી દઈશું એટલે આપણો લોટ સોંટે નહીં. આ રીતનું લગાવી દઈશું બધે ચારે કોર. આ મશીનમાં લગાવી દીધું, હવે ચકડીમાં લગાવી દઈશું. આ બાજુ એક બાજુ લગાવી દઈશું એટલે આપણો લોટ ક્યાંય સોંટે નહીં. આપણે મશીનમાં તેલ લગાવી દીધું છે, તો આ મશીનમાં હવે લોટ ભરી લઈશું આપણે. આમ થોડું થોડો ભરશું, ભીહ મારી મારી. આ રીતે ભરી લઈશું મશીન આખું. આપણું મશીન ભરી લીધું છે. ઉપરથી આ છકડી મૂકી અને બંધ કરી નાખશું. હવે આ બંધ કરી દઈશું આપણે. આટા હોય એટલે આ રીતનું બંધ કરી દેવાનું. હવે આ બધા ગાંઠિયા આ રીતના પાડી નાખશું આપણે. આ છેલ્લે આપણે આવડો આટો નહીં ફૂલવાનો, આ રીતે બધા કરી નાખવાના અને તળાવા દેવાના. હરખા તળાઈ જાય એટલે પછી ફેરવવાના. બહાર હોય એ થોડા થોડા ડુબાડી દેવાના. એક બાજુ સારી રીતના સડી ગયા છે, આ બીજી બાજુ આપણે ફેરવી લઈશું. આ બીજી બાજુ હારા શેડવી નાખશું અને ચડવા દેશું. આપણા ગાંઠિયા સારી રીતના સડી ગયા છે, આને કાઢી લેશું. હવે તેલ નિતારી દેશું.
આમ કાઢી લેશું. આ રીતે બધા બનાવી લેશું. આપણા માખણીયાગાંઠીયા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.